મિત્રો, તમે જે બેંકમાં લોકર રાખ્યું છે તેમાં રાખેલી વસ્તુ ક્યારેક ગુમ થઈ ગઈ, ચોરી થઈ ગઈ, અથવા તો બેંકની અંદર આગ લાગી અથવા તો પૂર આવ્યું અને તમારી એ વસ્તુ નાશ પામી, તો આવા કેસની અંદર જવાબદાર કોણ? આરબીઆઈનો નિયમ શું કહે છે? શું bank તમને કમ્પેન્સેશન આપશે? કારણ કે બેંકને તો ખબર જ નથી હોતી કે ભાઈ તમે બેંકની અંદર કઈ વસ્તુ, લોકરની અંદર કઈ વસ્તુ રાખેલી છે, કારણ કે લોકર એ એક પ્રાઇવેટ પ્રાઇવેસીવાળી વસ્તુ છે. તો લોકરની અંદર તમે શું રાખો છો એ એકચ્યુઅલમાં બેંકને તો ખબર જ નથી કેટલા રૂપિયાનો તમારો એની અંદર મુદ્દામાલ પડ્યો છે. તો આવા કેસની અંદર શું કે શું થાય, આરબીઆઈનો નિયમ શું કહે છે આવા કેસની અંદર? તો આ ટોટલી વસ્તુ આજે આપણા વિડીયોની અંદર ડિસ્કસ કરવાના છીએ મિત્રો. આરબીઆઈનો નિયમ શું કહે છે, લોકરની અંદર તમે કઈ વસ્તુ રાખી શકો, કઈ વસ્તુ ન રાખી શકો, લોકરમાં તમારા કેશ રાખી શકો કે ન રાખી શકો, રાખી શકો અને જો ચોરી થઈ જાય તો એના માટે જવાબદાર કોણ? આ ટોટલી વસ્તુ આજે આપણે આ વિડીયોની અંદર ડિસ્કસ કરવાના છે મિત્રો. તો વિડીયો પૂરો જોજો મિત્રો. આરબીઆઈના નિયમ પ્રમાણે આપણે જે બેંકની અંદર લોકર છે તેમાં કઈ વસ્તુ રાખી શકીએ? મતલબ ઘણા લોકોને તો એવું જ હોય છે કે ભાઈ લોકરની અંદર આપણે ગમે તે વસ્તુ રાખી શકીએ, બેંકને ક્યાં ખબર પડવાની છે કે ભાઈ આપણે શું લોકરની અંદર રાખ્યું છે એવું. તો મિત્રો, બેંકને કાંઈ ખબર નથી પડવાની, પણ ક્યારેક એવો ઇન્સિડન્ટ બને ત્યારે તમે ફસાઈ શકો છો મિત્રો. તો આરબીઆઈના નિયમ પ્રમાણે તમે તમારા ઘરે જે જ્વેલરી છે, મતલબ કે જે દાગીના છે સોનાના, એ લોકરની અંદર રાખી શકો મિત્રો. અથવા તો તમારા કોઈ મિલકતના એવા ઇમ્પોર્ટન્ટ દસ્તાવેજ છે, જેવી કિંમતી વસ્તુ જે છે તે તમે લોકરની અંદર રાખી શકો આરબીઆઈના નિયમ પ્રમાણે મિત્રો. બાકી બીજી વસ્તુ તમે ન રાખી શકો મિત્રો. તમે હવે આરબીઆઈ શું કહે છે કે ભાઈ કઈ વસ્તુ તમે ન રાખી શકો? તો કે ભાઈ ડ્રગ્સ એન્ડ નાર્કોટિક્સને લગતી વસ્તુ ન રાખી શકો, કોઈ હથિયાર તમે ન રાખી શકો, કેસ ન રાખી શકો. આ એક વસ્તુ ખાસ જોજો મિત્રો, કારણ કે લોકરની અંદર તમે કેશ ન રાખી શકો મિત્રો. ઘણા લોકો રાખતા હશે, પણ તમે લોકરની અંદર આરબીઆઈના નિયમ પ્રમાણે કેશ ન રાખી શકો મિત્રો. લોકરમાં તમે દાગીના, તમારા દસ્તાવેજ એવી કિંમતી વસ્તુ જે છે ને એ રાખી શકો. બાકી તમે જે હથિયાર છે, ડ્રગ્સ એન્ડ નાર્કોટિક્સને લગતી વસ્તુ છે, રોકડ છે, એવી વસ્તુ તમે ન રાખી શકો. અથવા તો કોઈ જલ્દી બગડી જાય એવી વસ્તુ હોય, દુર્ગંધ મારતી વસ્તુ હોય, તો એવી તમે બેંકના લોકરની અંદર વસ્તુ ન રાખી શકો. આ આરબીઆઈનો નિયમ કહે છે મિત્રો. મિત્રો, લોકર એટલે શું? લોકર એટલે ભાડાનું ઘર. એમ જ સમજી લો કે તમે મકાન એક ભાડે રાખ્યું છે મિત્રો. જ્યારે તમે બેંકની અંદર અકાઉન્ટ ઓપન કરાવો છો ને, ત્યારે તમારી અને બેંકની વચ્ચે એક ગ્રાહકનો સંબંધ હોય છે. તમે એક બેંકના ગ્રાહક કહો છો. પણ લોકરમાં એવું નથી હોતું મિત્રો. લોકરમાં શું હોય છે કે ભાઈ તમે એક ભાડુઆત કહેવાઓ છો. જેવી રીતે કે ભાઈ મકાન આપણે ભાડે રાખીએ છીએ અને ભાડુઆત મતલબ આપણે એક વ્યક્તિને મકાનનું ભાડું આપતા હોય છે, રેન્ટ આપતા હોય છે અને આપણે ત્યાં રહેતા હોઈએ છીએ. પણ ત્યાં જો આપણી જે વસ્તુ છે એમાં ચોરી થાય, કોઈ પણ વસ્તુ બને, તો એમાં જવાબદાર કોણ હોય છે? આપણે જ હોઈએ છીએ, નહીં કે મકાન માલિક. એમાં કોઈ મકાન માલિક આપણને કમ્પેન્સેશન આપતો નથી કે આપણે આ વસ્તુ જે ચોરાઈ ગઈ છે એના પૈસા મકાન માલિક આપતો નથી, એ આપણે જ ભોગવવાના હોય છે. તો બેંકમાં જ તમે લોકર રેન્ટ ઉપર રાખો છો ને, એટલે એક તમારે ભાડુઆતનો સંબંધ થઈ ગયો છે, નહીં કે ગ્રાહક. તમે બેંકના ગ્રાહક ન કહેવા મિત્રો, લોકર ભાડે રાખો એમાં તમારું અકાઉન્ટ છે એમાં તમે ગ્રાહક કહેવાવ છો. પણ લોકર જો તમે ભાડે રાખો છો ને, લોકર જે લ્યો છો એ તમે ભાડુઆતના સંબંધથી લ્યો છો, કારણ કે બેંકને તમે રેન્ટ આપો છો અને બેંક એ વસ્તુ તમને વાપરવા માટે આપે છે, મતલબ એ એક તમારો ભાડુઆતનો સંબંધ મિત્રો. હવે તમે જ્યારે બેંકની અંદર એગ્રીમેન્ટ કરો છો ને મિત્રો, જ્યારે લોકરનો એગ્રીમેન્ટ, ત્યારે એગ્રીમેન્ટની અંદર ક્લિયરલી લખેલું હોય છે કે ભાઈ કોઈ એવી વસ્તુ બને, કુદરતી આફત આવે, પૂર આવે અથવા તો બિલ્ડિંગ ધરાશાયી થઈ જાય, ભૂકંપ આવવો, જે બેંકના નિયંત્રણ બહાર છે, જે બેંકના નિયંત્રણ બહાર છે એવી કોઈ વસ્તુ જો બને તો બેંક એના માટે જવાબદાર નથી, તમારી લોકરની અંદર જે પણ વસ્તુ બને પડેલી છે એના માટે. અને બેંક એના કેર કરવાની, મતલબ કે એની સલામતીની પૂરી કોશિશ કરશે, પણ જો કોઈ પણ એવી વસ્તુ બનશે તો એમાં સામાન જે પણ બને પડેલો છે એના માટે કોઈ બેંક જવાબદાર નથી મિત્રો. આ તમારા એગ્રીમેન્ટની અંદર લખેલું હોય છે. હવે આપણે એ જાણશું કે આવા કેસની અંદર આરબીઆઈ શું કહે છે કે ભાઈ બેંકની અંદર ચોરી થઈ જવી અથવા તો કોઈ એવો ભૂકંપ આવો, બિલ્ડિંગ ધરાશાયી થઈ જવી, તો એવી એવી વસ્તુ જો બને અને તમારા લોકરની અંદર પડેલી વસ્તુ નાશ પામે તો એવા કેસની અંદર આરબીઆઈ શું કહે છે? કારણ કે આવી વસ્તુ બનતી ને એના લીધે આ કેસ આરબીઆઈ સુધી ગયો હતો મિત્રો. અને જાન્યુઆરી બે હજાર બાવીસમાં આરબીઆઈ નવો નિયમ લઈ આવ્યા છે કે એમાં જે નવો નિયમ છે ને આરબીઆઈનો, એ એવું કહે છે કે ભાઈ બેંકની નેગ્લિજન્સી એટલે કે બેંકની બેદરકારીને લીધે કોઈ પણ વસ્તુ બને, મતલબ કે કોઈ એમ્પ્લોય દ્વારા ફ્રોડ કરવામાં આવ્યું અથવા તો બેંકની બેદરકારીથી બિલ્ડિંગ પડી ગયું, એવી કોઈ બેંકની બેદરકારીથી જો કોઈ પણ વસ્તુ બને છે મિત્રો, તો એવા કેસની અંદર સો ગણું, મતલબ કે તમારું જે એન્યુઅલ રેન્ટ છે, તમારું જે વાર્ષિક ભાડું છે લોકરનું, એના સો ગણા સુધી તમને કમ્પેન્સેશન બેંક આપી શકે છે મિત્રો. કેમ સો ગણું? લોકરની અંદર તમારે વધારે પૈસા પડેલા હોય કે વધારે મુદ્દામાલની કિંમત પડેલી હોય તો શું થાય મિત્રો? તો એવું બને, કારણ કે લોકરની અંદર તમે શું વસ્તુ રાખી છે એ બેંકને ખબર નથી, કારણ કે લોકર એ એક પ્રાઇવેટ વસ્તુ છે, એ તમારી પ્રાઇવેસી છે, તમે લોકરની અંદર શું રાખો છો એ બેંકને ખબર હોતી નથી. એટલા માટે આરબીઆઈએ જે નિયમ બહાર પાડ્યો છે કે ભાઈ તમારું જે વાર્ષિક એન્યુઅલ જે રેન્ટ છે એના સો ગણા સુધી તમને કમ્પેન્સેશન બેંક આપી શકે બેંકની નેગ્લિજન્સી એટલે કે બેંકની બેદરકારીના કારણે જો કોઈ પણ વસ્તુ બને છે તો, કોઈ બેંક ઓફિસર દ્વારા ફ્રોડ કરવામાં આવ્યું, એવી કોઈ વસ્તુ બને છે બેંકની નેગ્લિજન્સીના કારણે, તો તમને સો ગણું રેન્ટ જે છે તમારું વાર્ષિક વાર્ષિક જે લોકરનું રેન્ટ હોય છે એના સો ગણા સુધી તમને કમ્પેન્સેશન આપવામાં આવે છે. અને આરબીઆઈ દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ જ્યારે લોકર ઓપરેટ કરે ત્યારે લોકરના જે મતલબ ઓનર છે એને, મતલબ કે લોકર જેને ભાડે રાખ્યું છે એને મેસેજ જવો જોઈએ. મતલબ તમે જ્યારે લોકર ઓપરેટ કરશો ને ત્યારે તમને એક મેસેજ આવશે મિત્રો. અને જે લોકરમાં જે લોકો એન્ટર થાય છે એના સીસીટીવી ફૂટેજ એકસો એંસી દિવસ સુધી રાખવા એ બેંકની જવાબદારી છે મિત્રો.
તો આરબીઆઈનો નિયમ આ કહે છે કે ભાઈ, તમારું જે એન્યુઅલ રેન્ટ છે ને સો સો ગણા સુધી બેંકની બેદરકારીથી કોઈ પણ વસ્તુ બને છે તો તમારા વાર્ષિક ભાડાના સો ગણા સુધી તમને bank કમ્પેન્સેશન આપી શકે મિત્રો. તો એવું નથી કે બેંકની અંદર તમારું ત્રીસ લાખ રૂપિયાની મુદ્દામાલ પડ્યો છે તો bank તમને ત્રીસ લાખ રૂપિયા જ આપશે મિત્રો. તો આ રીતે આરબીઆઈનો નિયમ કહે છે. અને બેંકની અંદર તમે રોકડ ન રાખી શકો મિત્રો, આ એક વસ્તુ ઉપર ખાસ ધ્યાન રાખજો. રોકડ ન રાખી શકો, કોઈ એવી વીપન્સ મતલબ કે કોઈ એવા હથિયાર છે એ ન રાખી શકો. બેંકની અંદર જ્વેલરી અથવા તો તમારા કોઈ એવા ઇમ્પોર્ટન્ટ દસ્તાવેજ છે તો એવી ઇમ્પોર્ટન્ટ વસ્તુ તમે રાખી શકો મિત્રો. અને હજુ પણ જો તમને કોઈ લોકરને લઈને ક્વેરી હોય મિત્રો, તો મને કોમેન્ટ કરી જણાવજો મિત્રો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું તમને આવા નવા અપડેટ તમારા સુધી પહોંચાડતો રહું મિત્રો. Thank you.